નમસ્કાર ખેડૂત મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે જમીન માપણી. આપણી જે જમીનો હોય એની જમીન માપણીનો અગત્યનો રોલ રહેલો છે, તો એને કઈ રીતે જમીન માપણી કરવી. ઘણી વખતે આપણે જમીન માપણીની જરૂરિયાત રહેલી છે, તો આઈઓઆરએ પોર્ટલ પર જમીન માપણી માટે ઓનલાઈન અરજી કરવાની આખી પદ્ધતિ છે એ તમને હું આ વિડીયોમાં દેખાડીશ. તો એમાં થોડીક સૂચનાઓ છે આપણે જોઈ લેવું. પહેલાં આઈઓ પોર્ટલ ઉપરથી ત્રણ પ્રકારની માપણીની અરજી થઈ શકશે. એમાં ઓનલાઈન ત્રણ રીતે ત્રણ અરજી ટૂંકમાં. એક પહેલું હદ માપણી. હદ માપણીની અંદર મૂળ સર્વે સર્વે નંબરમાં આખા હદની માપણી આખા હદની માપણી કરવી હોય તો, અને માપણીની અસર રેકર્ડમાં કરવા પાત્ર નથી ટૂંકમાં. બીજો બીજી રીતેની પૈકી માપણી, આખા સર્વે નંબર પૈકી અલગ થયેલ ગામ નમૂના નંબર સાતના પૈકી પાનિયાની પોતાના કબજા મુજબની માપણી. આ માપણીની અસર રેકર્ડમાં આપવા પાત્ર નથી, ફક્ત ક્ષેત્રફળની જાણકારી માટે માપણી થાય છે. હવે ત્રીજા નંબરની માપણી જો વાત કરું તો હિસ્સા માપણી કહેવાય એને, અને આખા સર્વે નંબર પૈકી કબજેદાર દીઠ હિસ્સા જુદા કરવા માટે થતી માપણી, જેની અસર સર્વે રેકર્ડ તથા રેવન્યુ રેકર્ડમાં આવશે તથા તે મુજબ ફેરફાર થશે. હવે માપણીની અરજીની અગ્રતાના બે પ્રકાર છે. તો સામાન્ય એક સામાન્ય જેનો નિકાલ પેમેન્ટ રિસિપ્ટ જનરેટ થઈને સાઠ દિવસમાં, એટલે કે સાઠ દિવસમાં આપણો એનો વારો આવી શકે. હવે અર્જન્ટ કોઈને માપણી કરવી હોય તો એનો નિકાલ પેમેન્ટ રિસિપ્ટ તમે જનરેટ કરો, એનું ફી ભરો, એના ત્રીસ દિવસમાં, એટલે કે બે રીત છે. હવે સેજ એમાં તમને વાત કરી દઉં તો અરજી માપણી અરજીની માપણીની ફી સામાન્ય પ્રકારની માપણી અરજીની ફી કરતાં ત્રણ ગણી વધારે રહેશે. એટલે દાખલા કે અર્જન્ટ આપણે કરવું હોય તો એની ત્રણ ગણી ફી છે એની. હવે બીજા મુદ્દા ઉપર જોઈએ તો દરેક સર્વે નંબર દીઠ અરજદારે અલગ માપણી અરજી કરવાની રહેશે, પરંતુ હિસ્સા માપણીના અંતે હદ માપણીના કિસ્સામાં એક જ સર્વે નંબર પૈકી પાની હશે તે તે જરૂરી હોય તેટલા પૈકી નંબરની માપણી માટે એક જ અરજી પસંદ કરી શકાશે. હવે ચોથો મુદ્દો જો આપણે જોઈએ સૂચનાનો, તો અરજી કરવા માટે અરજદારનું નામ, ગામ, ગામનો નંબર સાત હોવું ફરજિયાત છે ટૂંકમાં. પાંચમો મુદ્દો એનો જોઈએ તો માપણીની અરજી કરનારે માપણી સમયે પોતાની જમીનનો સ્થળ પર કબજો બતાવવા જાતે હાજર રહેવાનું રહેશે. એટલે ખેડૂતે એ જ્યારે માપણી કરવાનું હોય ત્યારે પોતે રૂબરૂ હાજર રહેવું પડશે. છઠ્ઠો મુદ્દાની જો વાત કરવી તો અરજદારે સર્વે માપણી કરવા આવે ત્યારે પોતાના ખેતરમાં માપણીને અડચણ અડચણરૂપ થાય તેવા જાડી ઝાંખરા દૂર કરી આપવાના રહેશે. કોઈ વસ્તુ નડતું હોય તો એ જમીનમાંથી ક્લિયર કરી દેવાનું રહેશે. હવે સાતમો મુદ્દો એનો જો જોઈએ આપણે તો ડીએસઓ રેકર્ડ અને અરજીના ક્ષેત્રફળ તથા અન્ય કોઈ વિસંગતતા હશે તો અરજી ફી પરત મળવા પાત્ર રહેશે નહીં.
આઠમો મુદ્દો, મહેસૂલી ટાઇટલ અંગે વિસંગતતા હશે તો તેની જવાબદારી અરજદારની અંગત રહેશે તથા આવા કિસ્સામાં અરજદારને ફી પરત મળવા પાત્ર નથી. નવમો મુદ્દો એનો, અન્ય કોઈ વ્યક્તિ કબજા અંગેનો કબજો દાવો કરશે કે માપણીના અવરોધ કે અડચણ ઊભી કરશે અને માપણી થઈ શકશે નહીં તો અરજદારને ફી મળવા પાત્ર રહેશે નહીં. દસમો મુદ્દો, હિસ્સા માપણીના કિસ્સામાં સિસ્ટમ જનરેટ સોગંદનામું નોટરાઇઝ કરેલું અપલોડ કરવાનું રહેશે. હિસ્સા માપણીમાં સિસ્ટમ જનરેટ કરેલું સોગંદનામું નોટરાઇઝ કરવાનું રહેશે. હદ તથા પૈકી માપણીના કિસ્સામાં સિસ્ટમ જનરેટ સંમતિ પત્રક ફક્ત સહી કરીને અપલોડ કરવાનું રહેશે. આ બે બે મુદ્દા અગત્યના છે અને બે સમજી લેવા. સાથે આની અંદર આ પોર્ટલની અંદર એ તમને આમાં આજે હું સૂચના આપું છું, આમાં જે દેખાડેલી છે એમાં પણ જોવા મળે. હવે અગિયારમો મુદ્દો, માપણીની અરજી દરમિયાન અપલોડ કરવાનું થતું સંમતિપત્રક તથા સોગંદનામું નિયત નમૂનામાં નહીં હોય કે જરૂરી તમામ વ્યક્તિની સહી કરેલ નહીં હોય તો આવી અરજી દફતરે કરવામાં આવશે તથા માપણીની ફી પરત મળશે નહીં. એટલે કે આવી કોઈ ભૂલ છે તો કેન્સલ થાય, એનો મતલબ એવો થાય. હવે બારમો મુદ્દો એનો, અરજી કરવા માટે ગામ નમૂના નંબર સાત અને આઠની કોપી અપલોડ કરવાની જરૂર નથી. હવે તેરમો મુદ્દો એનો, માપણી માટે ગામે સર્વે આવ્યા બાદ નીચેના કારણે જો માપણી થઈ શકશે નહીં તો માપણીની ફી ફોરફિટ થશે અને માપણી અરજી રિજેક્ટ થશે. કેવા મુદ્દા એમાં? તો સ્થળ માપણી કરતી વખતે કબજા ઉલટ સુલટ હોય તો, ખેતરમાં પાણી ભરેલ હોય અને માપણી કરવી શક્ય નહીં હોય તો, ખેતરમાં ના પહોંચી શકાય તેવો રસ્તો હોય તો, ખેતરમાં માપણીના અડચણરૂપ થાય તેવા પાક ઊભા હોય, દાખલા તરીકે શેરડી, ડાંગર, જાડી, ઝાંખરા હોય તો તો એને માપણી થઈ શકે નહીં. અરજદારે પોતાના પ્રત્યક્ષ કબજો સ્થળે દેખાડી શકે નહીં તો, માપણીની પ્રક્રિયા દરમિયાન સુલેહ શાંતિ કાયદો અને વ્યવસ્થાનો ભંગ થાય તો, આવા સંજોગોમાં આ ટૂંકમાં આ બધા મુદ્દા આપણે ધ્યાનમાં રાખવાના રહેશે. હવે આગળનો વિડીયો આપણે જોઈશું ઓનલાઈન કઈ રીતે અરજી પડે છે તે. હવે એમાં નવી અરજી અને અરજીનો હેતુ, તો આપણે જમીન માપણી સંબંધિત અરજી એવું સિલેક્ટ કરશું. અરજીનો પ્રકાર બાજુનો કોલમ, એમાં સર્વે નંબરની હદ, હિસ્સા અથવા પૈકી એ સિલેક્ટ કરી લઈશું. અરજદારનો મોબાઈલ નંબર પણ નાખી દઈશું આમાં દાખલા તરીકે આપણે. ઈમેલ એડ્રેસ પણ નાખી દઈશું આમાં આપણે.
કેપ્ચા નાખી દઈશું અને જનરેટ ઓટીપી એવું કરી લઈશું. હવે એમાં જિલ્લો પસંદ કરવાનો રહેશે. આપણો ગુજરાતનો જે જિલ્લો હોય એ આપણે પસંદ કરી દેવાનો. તાલુકો બાજુમાંથી પસંદ કરી લેવાનો, તમારો જે આવતો હોય, તમારું જે આવતું હોય એ ગામ પસંદ કરી લેવાનું. ત્યારબાદ તમારે મોબાઈલમાં ઓટીપી આવ્યું હોય એ આમાં નાખી દેવાનો અને ઈમેલમાં આવ્યું હોય એ પણ આમાં નાખી દેવાનો. બંને ઓટીપી નખાઈ ગયા પછી અરજી ફોર્મ ખુલશે. એમાં અરજીનો પ્રકાર હદ માપણી કે પૈકી માપણી કે હિસ્સા માપણી, એમાંથી કોઈ પણ આપણે એક સિલેક્ટ કરી લઈશું. માપણી કરવાના સર્વે નંબર, બ્લોક નંબર, ગામ નંબરનો સર અરજદારનું નામ છે હા કે ના, એમાં નામ લખવાનું, બાજુમાં નામ લખી દેવાનું. ગુજરાતી ફોન્ટની અંદર આમાંથી સિલેક્ટ કરવાનો રહેશે અને એ એના માટે આપણે ગુજરાતી સિલેક્ટ કરી લઈએ. સરનામું આપણે નાખી દઈશું, પિનકોડ આપણો નાખી દઈશું. હવે એમાં અરજદારનો મોબાઈલ નંબર આવી ગયો છે, અરજદારનો પ્રકાર આવી જાય, માપણીની અગ્રતા ક્રમ આવી જાય છે, અરજદારને અક્ષાંશ રેખાની કોર્ડિનેટની જરૂર છે હા કે ના હોય. જો હા માપણીમાં ફી તો વધી જશે જો અક્ષાંશ રેખાની કોડી જરૂર હોય તો, એટલે એમાં ના રાખશું આપણે. અરજદારનો પ્રકારમાં આપણે વ્યક્તિગતમાં રહેવા દઈશું અને સામાન્યમાં રહેવા દઈશું, અર્જન્ટમાં નહીં. હવે જિલ્લાનું નામ એમાં પસંદ કરશું. આમાં સર્વે નંબર આમાં નાખવાનો છે, તો આપણે એમાં સર્વે નંબર નાખી દઈશું એકસો અગિયાર પી. હવે બાહેંધરી આપવાની બાબત છે તો વાંચીને ટીક કરવું. અન્ય કોઈ વ્યક્તિ કબજાનો દાવો કરશે કે આપણે ટૂંકમાં આ બધામાં ટીક કરી દેવાનું રહેશે. આ રીતે સેવ એપ્લિકેશન કરી દેવાની રહેશે.
આ આપણે સર્વે નંબરોની અરજીમાં ઉમેરવામાં કરશું એટલે નીચે આવી જાય એકસો દસ પૈકી એક પૈકી એક ખાતા નંબર, બધી વિગત એમાં આવી જાય ને ત્યારબાદ આપણે સેવ એપ્લિકેશન કરી દેવાની રહેશે. તો આ રીતે તમે મિત્રો જો આમાં આવી જાય છે, તમારી અરજી ઓનલાઈન સ્વીકારવામાં આવેલ છે, જેનો અરજીનો નંબર જે તે છે. આ અરજી નંબર યાદ રાખી નોંધી લેવા, જે આગળની વિગતો ભરવામાં ઉપયોગ કરવાનો રહેશે. એટલે ટૂંકમાં આની પછી હજી એક પ્રોસેસ આવશે, એ આપણે કરવાનું રહેશે. અને આ રીતે કન્ફર્મ એપ્લિકેશન કરી દેવાની. ત્યાર પછી જે આપણે નોટરીઝ કરવાનું છે ને એ બધું આની અંદર થઈ જશે. હવે સહેજ કાર્ય પદ્ધતિની તમને વાત કરું તો આ રીતે તમે ઓનલાઈન એપ્લિકેશન સબમિટ કરી દેવાની અને એમાં તમારે કઈ કઈ વસ્તુની ધ્યાન રાખવું, ગુજરાતી યુનિકોડમાં જ લખવાનું છે. અરજીને લગતી તમામ વિગત દાખલ કર્યા બાદ સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અરજી સેવ થતાં જ યુનિક અરજી નંબર સ્ક્રીન પર જોવા મળશે. આગળ તમને મેં બતાડ્યો તો એ રીતે કન્ફર્મ એપ્લિકેશન કરી દેવાની રહેશે. પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરી અરજી પ્રિન્ટ એફિડેવિટ પર ક્લિક કરી સોગંદનામું, સંમતિપત્રક ઓનલાઈન જનરેટ કરો, હિસ્સાની માપણી વગેરે બધું ટૂંકમાં કરવાનું રહેશે. ફ્રીઝ ડોક્યુમેન્ટમાં આખરી ડોક્યુમેન્ટ કરો એમાં ફિલ કરી દેવાનું રહેશે. પછી ત્યારબાદનું ઓપ્શન આવશે માપણી ફી ભરવા, અહીં ક્લિક કરો તો તેનું પેમેન્ટ ગેટવે પેમેન્ટથી એસબીઆઈ પે છે કે વગેરેથી તમે કરી શકશો, અથવા તો તમારો માપણી ફીનું પેમેન્ટ કર્યા બાદ અંતે પેમેન્ટની રિસિપ્ટ પોર્ટલ પરથી જનરેટ થશે. જો રિસિપ્ટ જનરેટ ના થાય તો અરજીની કામગીરી પૂર્ણ થઈ ગયેલી ગણાશે નહીં, એટલે એ ખાસ ધ્યાન રાખવું. પેમેન્ટ કરતાં કોઈ એરર આવે તો ફરીથી સંપૂર્ણ અરજી કરવાની રહેતી નથી. પેમેન્ટની સ્થિતિ ચકાસવા માટે આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈ અને રજિસ્ટ્રેશન એપ્લિકેશન પર ઈમેલ આઈડી નાખીને તમે ઓટીપી જનરેટ કરી ત્યારબાદ માપણી ફી પર ક્લિક કરી ક્લિક here અને ચેક પેન્ડિંગ પેમેન્ટ સ્ટેટસ એની ઉપર પણ તમે ચેક કરી શકો છો. જો આગળનું પેમેન્ટ સફળ થયું છે તો પેમેન્ટ રિસિપ્ટ જનરેટ થશે નહીં તો પેમેન્ટ ફેલ્ડ ફેલ્ડ બતાડશે અને પેમેન્ટ ફેલ્ડના કિસ્સામાં ફરીથી પેમેન્ટ કરવા માટે સ્ટેપ વીસમાં આપેલ કાર્યવાહી કરવાની રહેશે. માપણીની તારીખ અને અરજીની સ્થિતિનો નિકાલની વિગતો સમાંતર આપને અરજીના દર્શાવેલ મોબાઈલ નંબરને ઈમેલ મારફત પર જાણ થશે. આમાં આ રીતે કરીને તમે કન્ફર્મ કરી શકો છો. ધન્યવાદ સાથે RAJESH VORA.